નમસ્તે, આજે આપણે ડાયાબિટીસના દર્દીઓ માટે ધ્યાન રાખવાની બાબતો વિશે જાણીશું. આહાર: વધારે તેલિયું, મીઠાઈ, ફાસ્ટ ફૂડ અને સોફ્ટ ડ્રિંક્સથી દૂર રહેવું જોઈએ. જવ, બાજરી, જવ જેવા અનાજનો ઉપયોગ કરવો જોઈએ. લીલા શાકભાજી, સલાડ, દાળ, અંકુરિત અનાજ, સૂકા મેવા મર્યાદામાં લેવા જોઈએ. ફળોમાં પપૈયું, જામફળ, સફરજન, નાશપતિ, ઓછી મીઠાશવાળા ફળ લેવા જોઈએ. કેરી, કેળા, દ્રાક્ષ જેવા વધારે મીઠાશવાળા ફળ ટાળવા જોઈએ. દિવસમાં 2 થી 3 નાના ભાગમાં ખાવું જોઈએ. એક સાથે વધારે ન ખાવું જોઈએ. જીવનશૈલી: રોજ ઓછામાં ઓછું 30 મિનિટ ચાલવું અથવા વ્યાયામ કરવો જોઈએ. યોગ, પ્રાણાયામ અને ધ્યાન કરવાથી તાણ ઓછી થતી હોય છે. પૂરતી ઊંઘ લેવી જોઈએ, એટલે કે 6 થી 8 કલાક સૂવું જોઈએ. ધૂમ્રપાન અને દારૂથી દૂર રહેવું જોઈએ. દવાઓ અને ચેકઅપ: ડોક્ટરની સલાહ વગર દવાઓ બંધ ન કરવી જોઈએ. સમયસર ઇન્સ્યુલિન અથવા દવા લેવી જોઈએ. નિયમિત બ્લડ શુગર ચેક કરાવવું જોઈએ. ખાલી પેટે અને ભોજન પછી બ્લડ શુગર ચેક કરવું જોઈએ. સમયાંતરે બ્લડ પ્રેશર, કોલેસ્ટેરોલ, કિડની અને આંખોની તપાસ કરાવતા રહેવું જોઈએ. ખાસ કાળજી: ઘાયલ થયેલ હોય તો પગની ખાસ કાળજી રાખવી જોઈએ, કારણ કે ઇન્ફેક્શન ઝડપથી થઈ શકે છે. આરામદાયક ચપ્પલ અથવા જૂતા પહેરવા જોઈએ. તણાવ, ગુસ્સો અને ચિંતાને ઘટાડવી જોઈએ. સરળ શબ્દોમાં કહીએ તો સંતુલિત આહાર, નિયમિત વ્યાયામ, દવાઓનું પાલન, નિયમિત ચેકઅપ એ ડાયાબિટીસને કાબૂમાં રાખવાની ચાવી ગણી શકાય છે. ડાયાબિટીસમાં ખાવા યોગ્ય વસ્તુઓ: અનાજમાં જવ, બાજરી, જુવાર, રાજગીરા, ઓટ્સ, બ્રાઉન રાઈસ લઈ શકાય છે. લીલા શાક જેમ કે મેથી, પાલક, ચોળી, સરગવો લઈ શકાય. કારેલા, દૂધી, તુરિયા, પરવર, શિમલા મિર્ચ, કોબી, ફૂલગોબી, કાકડી, ટામેટા, ગાજર, બીટ લઈ શકાય છે. દાળમાં અંકુરિત મગ, ચણા, તુવેર, મસૂર, અંકુરિત મગ, ચણા, મઠ, રાજમા અને ચોળી લઈ શકાય છે.